અંબાજીમાં ધર્મશાળામાં અઠ્યાવીસ જુગારીઓ ઝડપાયા, લાખોની રોકડ તથા મુદ્દામાલ જપ્ત. અંબાજી શહેરના આઠ નંબર વિસ્તારમાં આવેલી એક ધર્મશાળામાં પોલીસે મોટી કામગીરી ગોઠવી હતી. અંબાજી અને આસપાસના મંદિર દર્શનાર્થે આવેલા મહેસાણા જિલ્લાના લોકો રાત્રિ રોકાણ કરી ત્યારબાદ ધર્મશાળામાં જુગાર રમતા હતા. વારંવાર મળતી બાતમીના આધારે અંબાજી પોલીસે ઝડપી કાર્યવાહી હાથ ધરતા અઠ્યાવીસ શખ્સોને રંગે હાથ પકડી લેવામાં આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી રૂપિયા ચાર પોઈન્ટ એકસઠ લાખની રોકડ રકમ સહિત કુલ રૂપિયા દસ પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તપાસમાં ખુલ્યું હતું કે તમામ સંડોવાયેલા વ્યક્તિઓ મહેસાણા જિલ્લાના છે અને અંબાજી ખાતે દર્શન માટે આવ્યા બાદ રાત્રિ રોકાણની ઘટના બની હતી. સમગ્ર ગતિવિધિ ભક્તિ સ્થળની પવિત્રતા ભંગ કરે તે રીતે પોલીસની કડક નજર સાથે જ્યારે બાતમી મળી તત્કાલ એક્શન લેવામાં આવ્યું. ઘટનાની પછાત તપાસમાં પોલીસ હવે જુગાર પ્રવૃત્તિ સામે વધુ સફાઈ અને નિયંત્રણ માટે નવી ગાઈડલાઈન અમલમાં મૂકે તે શક્ય છે. કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તથા અંબાજી જેવા યાત્રાધામમાં ભક્તિ અને પવિત્રતા જળવાઈ રહે તે હેતુસર પોલીસ ફરી સતર્ક અને સક્રિય બનવાની ભાવના વ્યક્ત કરી છે.